anant patel બહુમતીથી આ સીટ લઈને દિલ્હી પહોંચશે ને અમે પહોંચાડીશું. ને અહીંયા તો હવે શું કે એક જ ચાલે, anant patel ચાલે.
ધવલભાઈ પટેલ છે તે એકદમ એજ્યુકેટેડ છે.
પણ અનંતભાઈ પટેલ પણ એજ્યુકેટેડ અને પોતે ટીચર છે.
બરાબર, એવું છે. પણ
કે છેલ્લા 1.5-2 વર્ષથી એટલો બધો સંઘર્ષ કરતો છે આદિવાસીઓ માટે કે કોઈ બી ગરીબો માટે. anant patel આદિવાસીનો શેર છે.
હું છું વલસાડ અને વલસાડનું કિલ્લા પારડી. કિલ્લા પારડીમાં એપીજે અબ્દુલ કલામ ચોક ઉપર અત્યારે હું ઊભો છું અને મારી એક્ઝેક્ટ સામેની બાજુ મસ્જિદ છે અને મસ્જિદથી નમાઝ પઢી અને લોકો અહીં બહાર નીકળે છે. અને મને થયું કે આજે મસ્જિદથી બહાર નીકળતા મારા મુસ્લિમ ભાઈઓ સાથે આપણે થોડીક લોકસભા ચૂંટણીની ચર્ચા કરીશું અને આપણી સાથે કેટલાક યુવાનો ઊભા છે, ઘણા લોકો આવે છે, એમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું. અત્યારે આપણી સાથે યુવાનો ઊભા છે, એમને આપણે પૂછીએ કે એમને લોકસભા વિશે કંઈક વાતો કરીએ, લોકસભા વિશે એમના પાસેથી આપણે જાણવાની કોશિશ કરીએ કે એમનો શું મંતવ્ય છે. સાહેબ, તમારું નામ?
મારું નામ અલીભાઈ અંસારી પાટીલ.
અલીભાઈ, અત્યારે જે લોકસભાની ચૂંટણી છે અને એના માટે અત્યારે ટૂંક સમયમાં વોટિંગ થશે 7 તારીખે અને 10 દિવસ જેવા બાકી છે, પણ આપણા વિસ્તારમાં બંને કેન્ડિડેટ આદિવાસી વિસ્તારના છે અને આદિવાસી વિસ્તારથી આવે છે અને ચર્ચિત ચહેરા છે, એક ચર્ચિત ચહેરો છે અને એક ફ્રેશ ચહેરો છે.
જી. જી, હા જી.
તો આ વખતે કયા કેન્ડિડેટ એવું લાગશે કે બાજી મારશે?
પહેલી વાત તો ચર્ચિત ચહેરો કામ નહીં આવે, એજ્યુકેટેડ ચહેરો કામ આવે.
હા,
અને અમારા ધવલભાઈ પટેલ છે તે એકદમ એજ્યુકેટેડ છે.
પણ અનંતભાઈ પટેલ પણ એજ્યુકેટેડ અને ઘણું એવું સારું ભણેલા છે અને પોતે ટીચર છે.
બરાબર, એવું છે. પણ તમે લોકસભા 26માં તમે જુઓ ને ભારતીય જનતા પાર્ટી તમે વિકાસ તમે જુઓ અને અહીંયા આ સીટ લગભગ ધવલભાઈ પટેલ 5 લાખથી વધુ માર્જિન જીતે છે.
માર્જિનથી લે છે, પણ 5 લાખ વધુથી માર્જિન લઈ જવાની વાત તમારી વાત સાચી છે, પણ ધવલ પટેલને એક પ્લેન દ્વારા ઉતારેલો ચહેરો છે, આ જ ચહેરો છે, એવા આ જ વિસ્તાર થકી પેમ્પલેટ બહાર પડ્યા છે, પોસ્ટર બહાર પડ્યા છે, લેટર વોર બહાર થયો છે અને એમના જ કાર્યકર્તાઓ દ્વારા એમનો વિરોધ કરવામાં આવ્યો છે. તો એ ઇફેક્ટ કરશે કે પછી એ ઇફેક્ટ નહીં કરશે?
એમાં કોઈ જાતનો ઇફેક્ટ થશે નહીં, ફક્ત વિકાસ અને વિશ્વાસ ચાલશે.
હા
અને ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારથી 2014 મોદી સાહેબ આવ્યા છે ત્યારથી બધાને જ ન્યાય મળ્યો છે, કોઈને અન્યાય થયો નથી 100%.
હા, અન્યાય થયો નહીં.
કે આયુષ્માન કાર્ડ તમે પછી ઘર જોઈ લો અને તમે મોસ્ટ તમે આ રોડ તમે જો, રસ્તા, લાઇટ, વીજળી, પાણી, અહીંયા ટોટલી સંપૂર્ણ
હા હા હા,
કામ થયું છે એટલે 100% ફાયદો.
એટલે વિકાસ તો થયો છે, વિકાસ થયો છે.
હા, 100%, 100% થયો, 100% થયો છે એટલે ધવલભાઈ 100% ચાલે.
હા, ધવલભાઈ 100% ચાલશે. શેખ સાહેબ, અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલે છે અને ટૂંક સમયમાં 7 તારીખે આપણે વોટિંગ કરશું, તો એ માહોલમાં અત્યારે તમે શું કહેશો કે વિકાસ કેવો છે અને જે કેન્ડિડેટ ઊભા છે એમાં તમને શું લાગે છે કે આપણો સાંસદ આવશે અને આપણા કામ કરશે એવું તમને કોના તરફ લાગે છે?
વિકાસમાં તો પેપર પર જ વિકાસ છે, એના પર પેપર પર જ વિકાસ છે, બીજું કંઈ નહીં મળે.
પેપર પર જ વિકાસ. હા
આ ગરીબાઈ, નોકરી, બેરોજગારીથી બધાને કમર તોડી રાખેલી છે.
હા, એટલે બેરોજગારી અને મહેંગાઈ એનો મુદ્દો રહેશે.
હા, તોડી રાખેલી છે આ બધા.
હા
જે ફાયદો થાય તો ઉદ્યોગ લોકોને, મોટા મોટા લોકોને થયેલો છે એનો ફાયદો જે કંઈ થયો ને.
હા હા હા,
અહીંયા તો હવે શું કે એક જ ચાલે, anant patel ચાલે.
anant patel.
હા, એ એવું કે આ એમાં તો આ કેન્ડિડેટ જો ધવલ પટેલને રાખ્યો છે, તો આપણે જવા તો થોડો તો સમય નથી ઓળખતા, પણ એના કેટલા કાર્યકર્તા બી નથી ઓળખતા પેલાને, ધવલ પટેલને.
પણ anant patel ચાલવાનું કારણ શું? હા હા, ધવલ પટેલ. હા
હા, ભાજપના કાર્યકર્તા બી બધા અમુક લોકો આ ધવલ પટેલ છે કોણ?
હા
હવે જેને ગામમાં નથી ઓળખતા તેને સુરત માના 3000ની નોકરી છોડીને આવેલો, ઇલેક્શનમાં કૂદી પડ્યો, તે ફાયદો શું કે ભાઈ હવે કંઈ એડવર્ટાઇઝ મળી જાય, આ પેલી બહેતી ગંગામાં હાથ ધોવા પડી ગયા.
હા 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 હા
તો અહીંયા તો એકલું એક જ છે કે anant patel.
હા, બરાબર. anant patel છે. પણ અનંત પટેલને એવા કયા કામ, એવા કયા એમના મેસેજથી તમને?
અનંત પટેલ અમને છે ને બચ્ચા બચ્ચા બી ઓળખવા લાગે કે છેલ્લા 1.5-2 વર્ષથી એટલો બધો સંઘર્ષ કરતો છે આદિવાસીઓ માટે કે કોઈ બી ગરીબો માટે, કે કઈ બી એના પાસે લઈને જાય તો નાખુશ થઈને નહીં આવે.
હા હા હા, નાખુશ થઈને નથી આવતા અને એ દરેક લોકોની સમસ્યા હલ કરવા માટે તત્પર હોય છે.
હા, એ દોડી જ જાય ને. હા, સમસ્યા હલ કરવા માટે તૈયાર છે એકદમ બધા માટે, ને આંદોલન બી કરે, પોલીસ સ્ટેશન બી પહોંચી જાય.
હા હા
પેલો કે ને એકદમ શેર, અનંત પટેલ આદિવાસીનો શેર છે ને બીજા આપણા માટેનો બી શેર છે.
હા, આદિવાસીઓનો શેર છે. એટલે તમારું આ વખતેનું સમર્થન અનંતભાઈને તમે આપશો કે એ સાંસદ બનીને જશે તો જે આપણા સવાલ છે, તમારા વિસ્તારના સવાલ છે, તમારા સમાજના સવાલ છે, એ સમાજને વાચા આપશે દિલ્હીમાં, એ જ તમારી
હા, અમારે ચોક્કસ એ સિવાય anant patel કોઈ આપી નહીં શકે.
કોઈ આપી શકે.
હા, આ જોવા 10 વર્ષથી જોતા જ આવ્યા છે, તાને ત્યાં છે એમ.
તો અનંતભાઈ, હા હા, હવે તમને શું લાગે છે, અનંતભાઈ આવશે અને દિલ્હી જશે તો આપણા વિસ્તારનો અવાજ ત્યાં ઉપર?
હા, આપણા વિસ્તારનો બધો વિકાસ બી સાથે, બધું ગરીબાઈ બી જશે ને બધું આ સિલિન્ડરથી લઈને ખાવા પીવાની વસ્તુઓ પર જો ને મોંઘવારી જો ને, મોંઘવારી આજે લોકોની કમર તોડી રાખેલી છે.
હા હા, હા, મોંઘવારીનો મુદ્દો તો છે,
આ 2010થી વાંકા છે તો હજુ સીધા થયા જ નહીં મળે હવે બી. હા, હવે લાગ્યું, હવે anant patel જો જરાક અમે ટટ્ટા થયા છે તો હવે કે નહીં ના, બરાબર કે ચોક્કસ ઇન્શાઅલ્લાહ anant patel બહુમતીથી આ સીટ લઈને દિલ્હી પહોંચશે અને અમે પહોંચાડીશું.
સીધા થયા જ નથી, હજુ વાંકા જ છે. હા, કે હવે આપણા માટે લડશે. હા, શેખ સાહેબે આપણને કીધું, શેખ સાહેબે એક વાત કરી કે એક મોંઘવારીનો મુદ્દો, બેરોજગારીનો મુદ્દો, એના ઉપર એમણે ધ્યાન આપ્યું છે અને કીધું છે કે anant patel કેમ, તો અનંત પટેલનું કારણ એટલું જ છે કે એક anant patel લોકનેતા છે અને લોકો માટે લડે છે અને લોકોના પર્સનલ લોકોના અવાજ માટે પણ એ કોઈ પણ જગ્યાએ પહોંચી જાય છે અને એના જ માટે શેખ સાહેબે કીધું કે અમારી ઈચ્છા anant patel છે અને anant patel અમારો અવાજ બનીને દિલ્હીમાં ગુંજશે. સાહેબ, તમારું નામ?
ઇમરાન.
ઇમરાનભાઈ, લોકસભાની ચૂંટણી માટે તમે શું વિચારો છો?
અમે એ વિચારીએ છીએ કે આપણે અહીંયા આપસમાં એકતા રહે અને એવા આપણા લીડર આવે કે આપણને બધાને સાથે લઈને ચાલે.
સાથે લઈને, એટલે એકતા બહુ જરૂરી વાત છે. ઇમરાનભાઈએ કીધું કે એકતા એ મહત્વની વસ્તુ છે. ચૂંટણી આવે છે અને જાય છે, પણ એકતા હોવી જરૂરી છે. એપીજે અબ્દુલ કલામ ચોક ઉપર હતો અને જ્યાં મારી સાથે ઘણા લોકોની વાત થઈ અને મુસ્લિમ સમાજના લોકો નમાઝ પઢી અને આવ્યા હતા અને મેં એમની સાથે વાત કરવાની કોશિશ કરી અને આપણે જે વાત કરી છે એ પણ જાણવાનું મળ્યું કે કિલ્લા પારડીમાં કોણ ચાલે છે અને કોનું વર્ચસ્વ રહેશે અને કોની તરફી મતદાન થશે અને કોણ અહીંથી આગળ આવશે. હું છું son of adivasi, GJ desi news.